નમસ્કાર વહાલા ખેડૂત મિત્રો, અત્યારે આપણે શિયાળુ સિઝન છે અને શિયાળુ સિઝનની અંદર આપણે વાવેતર કરતા હોઈએ છીએ અને એ વાવેતર કરતી વખતે હરેક ખેડૂત પાયાની અંદર ખાતર આપતા જ હોતા હોય છે. તો એની અંદર જે પાયામાં આપેલા ખાતરમાં કયું ખાતરનું મિશ્રણ આપવાથી આપણને 100% રિઝલ્ટ મળશે અને સારામાં સારું ઉત્પાદન મળે એના માટે કયું ખાતર સાથે કયું ભેળવવું એના વિશે આપણે જાણશું. તો અત્યારે આપણે ખેડૂત કૃષિ કેન્દ્રની અંદર ટ્રાઇકો કંપનીની આપણે આ ડોલ લાવેલા છીએ અને કંપનીના સાહેબ પણ આપણી પાસે આ હાજરમાં છે, તો એમના પાસેથી આ ડોલની માહિતી આપણે જાણશું.
નમસ્કાર મિત્રો, હું ચૌધરી ભગવાનભાઈ TRYCON કંપનીમાંથી આવું છું. આપણે અહીંયા જે આ ડોલ તમને બતાવી રહ્યા છે, આ માઇકો રાજાની ડોલ છે, જે દરેક કંપનીના 4 કિલો પેકિંગમાં ડોલ જે પેકિંગ આવે છે એ આપણે 10 કિલોના બકેટમાં આવે છે. જેનું કામ આપણે દરેક પાકની અંદર તંતુ મૂળ વધારે મૂકે અને પાક સારા ગ્રોથમાં અને ઉત્પાદનમાં બહુ સારો આવે એ માટેની ડોલ છે. તે દરેક ખેડૂત મિત્રો પાયાની અંદર વાપરતા હોય છે અને પાયામાં જો ન વાપર્યું હોય, જેને વાવણી થઈ ગઈ હોય, એ પાછળથી યુરિયા આપો એ સમય એના સાથે કે અલગથી તમે ખેતરમાં પાકની અંદર પૂંખી અને એનો તમે ઉપયોગ કરી શકો છો. તો આ રાયડો છે, જીરું છે, મેથી છે, એવા દરેક પાકોની અંદર આ વાપરવાનો ખૂબ આગ્રહ કરે છે અને દરેક કંપનીના અલગ અલગ આવા માઇકોરાજા દરેક ખેડૂતો યુઝ કરતા હોય છે. આપણે થોડા મોટા પેકિંગમાં બનાવ્યું છે, જે ખેડૂતને પણ ફાયદો થાય અને સારું ઉત્પાદન મેળવે એ માટે આપણે અહીંયા કરણાસરની અંદર ખેડૂત કૃષિ કેન્દ્રની અંદર અત્યારે આવેલું છે અવેલેબલ. તો દરેક ખાસ કરીને વાપરો એવી વાપરવાનો આગ્રહ રાખો. ધન્યવાદ.